મસ્ત મજાનું માખણમાં બટરમાં શેકાઈ ગયું છે. આ પકડ તો.
યસ દોસ્તો, અત્યારે વાગીએ છે 8:30 ને આજે છે મંગળવાર. તો આજે મારે જવાનું છે મેરા વિલેજ, કારણ કે આજે મારી પાછળની જે જમીન છે એ ભાઈએ સેલ કરી દીધી છે. તો માપવાળા આવે એમ છે, તો શેઢા બાબતે આજુબાજુ છે ખેડૂતને બધાને બોલાવ્યા છે. તો આપણો હક બને છે એને સાથ સહકાર આપવામાં, તો માપવા માટે જઈ રહીએ છીએ. તો અત્યારે હું નીકળવાનો છું મારા વિલેજ. અહીંથી 20 કિલોમીટર થાય છે અને ફૂલ ઠંડી છે ને હું બાઇક લઈને નીકળવાનો છું. તો મળી છીએ આપણે my village અને ખેતી કેવી રીતની માપે એ તમને બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મળી છીએ my village. અને અત્યારે મારો શોરૂમ આવો દેખાઈ રહ્યો છે ફાર્મ ઉપર અને હજી માપવાર આવ્યા નથી અને અત્યારે વાગ્યા છે 9:30. તો બધી વાડી ઉપર ચક્કર મારી અને તમને શું શું વાવ્યું છે એ બતાવું. અહીંયા ઘઉં વાવેલા છે, બાજુમાં જીરું વાવેલું છે, અહીંયા બી ઘઉં હે, આમાં ચણા વાવેલા. તો દોસ્તો, અત્યારે આ મારું ફાર્મ છે, તેમાં ખારકના ઝાડવા છે, જામફળના ઝાડવા છે, તમને ખબર જ હશે. અને મારા ઘઉં અત્યારે આવડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો, કારણ કે હું એક મહિના પછી મારી ફાર્મ ઉપર આવ્યો છું, કારણ કે સન્ડે હું ફ્રી હોતો નથી એટલે આવતો નથી. અને મસ્તના ઘઉં છે અને તમારી વાડીએ પણ કેવા થયા છે કમેન્ટ કરજો. અને આ મારી વાડીનો વ્યૂ છે મસ્તનો, અને વિડીયોમાં બને રહેજો, કારણ કે હું તમને બતાવીશ કેવી રીતે માપણી કરે છે. એ પણ માપવાળા ભાઈ આવી ગયા છે. ચાલો તો આપણે જઈએ છીએ જ્યાં માપણી ચાલે છે ત્યાં. તો અત્યારે અમે લોકોએ માપવાનું ચાલુ કરી દીધું છે. બાજુના ખેતરમાંથી સ્ટાર્ટ કર્યું છે, કારણ કે જે દડી અને સેટેલાઇટ પ્રમાણે માપવાનું હોય છે. તો મપાઈ ગયા પછી અમે લોકો કોમ્પ્યુટરમાંથી પ્રિન્ટ કાઢી રહ્યા છીએ. તો હવે
છે 10:45. તો અમારે વાંદરીપાનું ઘરે આવી ગયું છે. આજે આખર તારીખ છે ને સ્કૂલેથી, તો ચારા ચાલુ કર્યા છે ને હમણાં છાશ ચેવડો જો ઢોયરો ને તો વારો કાઢ નાખવું. તો જો ઠંડુ બહુ લાગ્યું એટલે ગાઈડલું લઈને બેસી ગયો અને માથે ચડાવ્યો છાશ ચેવડો. ને એક બેનને ના પાડી કેટલી વાર કે સોફે લઈને ન બેહું એવું ચીકીને એવું બધું.
ઠંડી લાગે.
ગાઈડલા ઉપર આવડું મોટું ગાઈડલું હે, તમે કઈ બેહી ના થકતા, ઘરમાં ગઈ નથી, બાયધા નથી. જો મન આડું કરે એટલે દીદી બેહે. ચારા લખણા હારા બે મોજા કાઢ નાખ્યા, પહેરી રખાય ને.
બિચારો હરખું કરે સિયા, પણ તને જીરવાતું નથી હવે. હા, બસ હવે બે હમાવ તો બેહી જાવ. મને નથી લાગતું નકર બે હમાવે એવું. હું ચારા કરતા. હવે આ બપોર લગી માથાનો દુખાવો ઘરે હે ને, એટલે આમ જો આપણું માથું પાકી જાવ ને એટલા બાજશે ને વાત પૂછો માં. અને હવે આપણે બેસશું સીવવા માટે, કારણ કે વચ્ચે મારી દેરાણી આવી હતી એટલે થોડાક ખોટી થયા હતા એનું દોરવા માટે. અને હવે આપણે બેસી સીવવા. હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 12:15 અને બે કસ્ટમર આવી ગયા હતા, તો ક્યારે એનું માપ લેવામાં ને એમાં ક્યારે 12:15 વાગી ગયા ખ્યાલ જ ન રહ્યો. તો આપણો એ જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે જમવામાં બનાવ્યું છે બટેટાનું શાક અને ભાખરી. જોઈ લ્યો, આ છે બટેટાનું શાક. અને આ બાજુ અમારા મનભાઈ આજ તો રમકડા લઈને રમી રહ્યા છે, જોઈ લ્યો કા. અને અમારા સિયાબેન આટા ફેરા કરે છે. તો હવે અમે મા દીકરો જમી લેશું, પછી બેન વાસણ ઉટકશે, ત્યાં એની બેગ ને એવું તૈયાર કરી લેશે. તો ચાલો મિત્રો, જમી લઈએ. હેલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાંજના 7. તો તમે એમ કહેતા હશો કે આ બપોરથી ડાયરેક્ટ વચ્ચે કાંઈ કરતી જ નહીં હોય, સીધી સાંજે જ મળે છે. વચ્ચે મારે હું મારું શેડ્યુલ તમને કહી દઉં. બપોરે 11, 11:30 સંચેથી ઊભી થાવ, પછી બાળકોનું જમવાનું નહીં તૈયાર કર્યું હોય અને પછી અમે જમવા બેસી, જમીને ફ્રી થઈ અને 1 વાગે સૂઈ ગઈ હોય તો 2 વાગે ઉઠી ગઈ હોય. 2 વાગે મારે આવે છે કસ્ટમર શીખવા માટે, યાની કે સ્ટુડન્ટ, તેને માચી વર્ક શીખડાવ્યું હોય અને 3:30 જાય પછી હું બધું કચરોને એવું કાઢું અને પછી હું બેસું સીવવા માટે. તો સીવતા સીવતા વિડીયો ન લીધો હોય, કારણ કે જોઈ લ્યો કે મારે આખો રૂમ જ આખો એવો ભર્યો હોય, જોઈ લ્યો બધું સીવવાનું પડ્યું છે. તો બધું કરી અને પછી હવે ઊભા થયા છીએ. તો હવે રસોઈમાં ક્યારની વિચારતી હતી શું બનાવું શું બનાવું, પણ રવિવારે આપણે જે સિઝલર બનાવ્યું હતું તો તેમાં બધી વસ્તુ લઈ આવેલી હતી. બેબીકોર્ન છે, મશરૂમ છે, મરચાં છે. તો આજે મેં વિચાર્યું કે લાવ આજે હું છે ને, આજે આપણે વિચાર્યું હતું મશરૂમનું શાક પહેલી વાર ટ્રાય કરીએ, તો કેવી રીતના કરવું તેનો યુટ્યુબમાં વિડીયો જોયો અને હું હવે ટ્રાય કરું છું, જોઈ લ્યો. તો મશરૂમ અને બેબીકોર્નને મેં કિચકિંગ મસાલો, યાની કે હાથી છાપ મસાલો છે, એને થોડોક વેરો છે. અને પાકી ગ્રેવી બનાવવા માટે મેં અત્યારે લીધી છે, જો આ ડુંગળી લીધી છે અને આ બધો સૂકો મસાલો લીધો છે. તો હવે આપણે આ સૂકો મસાલો તેલમાં નાખશું. મસ્ત મજાનું જો થઈ જાય ને, પછી હવે આપણે નાખશું અંદર ડુંગળી.
આ ડુંગળી થોડીક થઈ જાય પછી આપણે એની ગ્રેવી બનાવશું ને ત્યાં સુધીમાં આપણે ટમેટા સુધારશું અને એક આદુ મરચાં લસણની પેસ્ટ બનાવશું. તો પછી શું કરું છું ને તે હું તમને આખો વિડીયો બનાવીશ કે હું કેવું શાક બનાવું છું મિત્રો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો, કારણ કે આપણે પહેલી વાર જ બનાવી છે. તો ચાલો મિત્રો, આપણી ગ્રેવી બધી થઈ ગઈ છે, તો ચાલો બતાવું. જો આ પનીર તળાઈ ગયું છે, અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ છે, અહીંયા ડુંગળીમાં મસાલો નાખીને કર્યું હતી અને અહીંયા સિયાબેને ટમેટાની ગ્રેવી બનાવી છે, હજી વરાળ નીકળે છે. અને આમાં આપણે જો બટર નાખ્યું છે, તો હવે બટરમાં આપણે આ બધું શેકવાનું છે. તો મશરૂમ અને બેબીકોર્ન મસ્ત મજાનું આમાં આપણે આવી રીતના શેકી લેશું ધીમા ગેસે. જોઈએ. તો ચાલો મિત્રો, પછી વઘાર કરવું એટલે બતાવું. તો આપણે આ ડુંગળીનો લસણનો વઘાર આપી દીધો છે. લસણ ડુંગળીનો નથી દીધો, પણ ખાલી ડુંગળીનો જ આપ્યો છે. થોડીક આપણે હળદર નાખશું, આપણને હળદર વગરના શાક ગમતા નથી. તો હળદર હોય તો મસ્ત કલર પકડી લે. આ બાજુ આપણું મસ્ત મજાનું માખણમાં બટરમાં શેકાઈ ગયું છે. આ પકડ તો બેટા, ફોન કરી દેજે બેટા. આ થોડુંક મીઠું નાખશું, કારણ કે આપણે મીઠાનો ઉપયોગ કંઈ કર્યો જ નથી, તો શાકમાં મીઠું તો જોશે, મીઠા વગર તો ભાવશે નહીં. ભેગું ભેગું આને હલાવી આ મસ્ત મજાનું આપણું શેકાઈ ગયું છે. હવે આપણે બંધ કરી દઈએ છીએ, જોઈ લ્યો. ચાલો દોસ્તો, હવે આપણે નાખશું ટમેટાની ગ્રેવી, કારણ કે આપણી ડુંગળીમાંથી બધું તેલ છૂટું પડી ગયું, જોઈ લ્યો બધું તેલ નીકળી ગયું છે ને. હવે આપણે ટમેટાની ગ્રેવી મસ્ત મજાની પકાવશું. અને આપણે હવે નાખશું આદુ મરચાંની પેસ્ટ, જો, કારણ કે આદુ ભેગું આવે એટલે નીચે તળિયે બેસી જાય. લસણ થોડુંક ચડિયાતું રાખવાનું હોય છે, એટલે આપણે થોડુંક વધારે નાખ્યું છે, એમાં આ શિયાળો. તો હવે આપણે નાખશું ચટણી. જેને તીખું ખાવું હોય એને વધારે નાખવાનું. આપણી તો ઘરની જ ચટણી છે, ઘરની વાડીના મરચાંની, આપણે બહુ સ્પાઈસી નથી ખાતા. આપણે 2 ચમચી ચટણી એડ કરી છે. હવે મસ્ત મજાની ગ્રેવીને એ તારે ઉકળવા દેશું. તેલ છૂટું પડે ને ત્યાં લગી ઉકાળશું. ચાલો મિત્રો, આપણી ગ્રેવી થઈ ગઈ છે રેડી અને હવે આપણે એમાં એડ કરી દેશું. એના.
પનીર. હવે સરસ ઉકળવા દેશું આપણે આને. આપણે કાશ્મીરી મરચું નહોતું, ઘરનું જ હતું, એટલે આપણું શાક રેડ નહીં થાય, આવું જ થશે. આ ખાલી ઉકળશે પડ્યું પડ્યું થોડીક વાર.
જ્યાં દોસ્તો, અત્યારે આવી ગયો છું ઘરે અને જાય મેડમ પાસે પહેલા તો. મેડમ, આજે?
આજે મસરૂમનું શાક બનાવ્યું, મસરૂમનું, મશરૂમ બેબી કોર્ન.
મશરૂમ તો બતાવ્યા છે જ. તો આ શું નાખે એમ? પનીર?
પનીર, પનીર.
તો પનીરની પર પીસ કરાયેલા તને કે આમાં નથી મજા આવતી તોય પીસ જ રાખાય પણ.
પીસ કર્યા હે.
પનીર અને મશરૂમનું સબ્જી જોડે શું છે? પરાઠા કે શું?
રોટલી, ગરમા ગરમ રોટલી.
તો ગરમા ગરમ રોટલી અને મશરૂમનું શાક. મશરૂમ અત્યારે સસ્તા મળે છે દોસ્તો, ખાઈ લીજો.
ભાવે તો.
ભાવે તો અમને તો આવા જ જોઈ, એટલે સારા છે હેલ્થ માટે. અને આજે છે 31 ડિસેમ્બર, તો 2024નો છેલ્લો દિવસ.
બસ વાસણ બધા પાછળ.
તો આપણું 2024 જેટલું સુખમય, હેપી અને જેટલો તમે તમારા બિઝનેસમાં, તમારા રિલેશનમાં ગ્રોથ કર્યો, એવો જ 2025માં એથી ચાર ગણો ગ્રોથ કરો એ મારા યુટ્યુબ ફેમિલી તરફથી આપકો શુભકામના છે. આગે બઢો, આગે ભટકાર્યો. ખાસ તબિયતનું ધ્યાન રાખો, હસતા રહો અને બીજાને હસાવો, કારણ કે તમારું 2024 બધાનું સારું ગયું છે, એથી ડબલ 2025 જાય એવી મારા તરફથી શુભકામના છે. તો જ્યાં દોસ્તો, આજે તમને બતાવ્યું તો ખરા જમવાનું શું છે. ઉપર રોસ્ટેડ પાપડ છે, મશરૂમ પનીરની સબ્જી છે, ડુંગળી છે. આજ હું ફાર્મ ઉપર ગયો તો ઘરની વાડીના મરચાં તોડ્યા છે અને એમાંય મારે જેવા ખાવાય ને એવા હો. વોશ કે વોશ કર્યા હતા? નથી કર્યા, જબલું મેં જ મારું ગાડીમાં કાઢ્યું છે.
તે મેં નથી જ કર્યા. લે.
જમવાના મસ્ત ટેસ્ટી છે ને આજે રોટલી ખાવશું, લગભગ 25 દિવસ કે મહિનો દિવસ પછી પહેલી વાર રોટલી ખાવશું, બરોબર ને?
બરાબર બરાબર.
જમી લઈશ, જેમાં પછી વિડીયો એડિટિંગ કરીશ, એકાદ બે રીલ્સ બનાવશું. લાઈક કરજો, શેર કરજો અને મેડમ કતરાઈશ.
ના, કાંઈ કહેવા નથી માંગતી, કાંઈ પણ કહેવા જ નથી માંગતી.
બોલ ને.
તો
એ હલેલો લાગે પિતરિયો તારો.
કાંઈ હલેલો નથી.
મને તો એવું જ લાગે છે.
ભલે ને લાગે, તમને તો સદા એવું જ લાગ્યું હોય કે જિંદગી વહી ગઈ, હલેલો જ લાગે.
હલેલો જ લાગે શું સીએ.
હા, ભલે ને રહ્યો, બે રોટલી વધારે ખાઈ જાઓ, હલેલો હોય. ચાલો,
તમારી ઘરે શું રસોઈ બની કમેન્ટ કરો, જમી લઈશું.
રોજ નવું નવું. તો ચાલો દોસ્તો, આજે છે 31st અને આજે લગભગ 17-18 વર્ષ થઈ ગયા છે મેરેજને. તો જગદીશ ક્યારે આપણને 31stની પાર્ટીમાં નથી લઈ ગયા, તો ચાલો આપણે તો એને પૂછી. ઓય, આ બધાય 31stની પાર્ટીમાં જ જાય, આ તમે મને કોઈ દી લઈ તો ન ગયા.
હા, બોલ ને. 31st પાર્ટીમાં?
હા.
31st party કરવાની છે, હું દારૂ પીતો નથી.
હા,
હું ડિસ્કો કરું ને તો બધા બંધ થઈ જાય.
હા. તમે કેવો ડિસ્કો કરો, જરાક તો બતાવો. પણ જીરીક આમ આમ કરીને બતાવો, ખબર પડે.
ડિસ્કો હું ઇન્ડિયન ડિસ્કો જ નથી કરતો, હું બહારનો ડિસ્કો.
હા, પણ બતાવો ને જરાક.
વળી ડિસ્કો મારો જોઈ જાય અને પબ્લિક, હું વાયરલ થઈ જાઉં.
હા.
એટલે હું કે ડિસ્કો કરતો નથી.
પણ ઊભા થઈને બે પગ આમથી આમ કરીને બતાવો ને.
ના ના, એ વાયરલ થઈ જાઉં હું.
નહીં થઈ જાય, જરાક બતાવો ને, મને તો બતાવો પણ.
તું મારી વાત સમજ, હું વાયરલ થઈ જાઉં ને વળી મોટી સેલિબ્રિટીનું બધાને સલમાન ખાન, શાહરુખ ખાન બધાનું ભાંગી જાય.
હા
એટલે હું કોઈ ડિસ્કો કરીને બતાવતો નથી.
હા
બાકી ડિસ્કો જોવો હોય ને તો જોઈ લીજો ગમે ત્યારે, પણ 31st તો નહીં જ જવાનું, કારણ કે હું વાયરલ થઈ ગયો અને કદાચ આ બધા સેલિબ્રિટીનું ભાંગી જાય તો હું કરતો જ નથી.
હા. તઈ લઈ નથી જાવી એમ નથી કેતા.
અરે ના ભાઈ, લઈ જવાની કોઈ ઇસ્યુ
કોક દીક તો દેખાડે ને કેવી હોય, મેં નથી જોઈ, મને બતાવાય તો ખરી ને.
ભાઈ. એમાં 31st Diwali જ તો સેલિબ્રેશન કરીશ ને આપણે, ફટાકડા ફોડી, એ મારા માટે નવું વર્ષ છે, આ મારા માટે નથી.
હમ હમ એવું છે.
આ સાલ પર હશે, પણ હું હિન્દુ સમાજમાંથી આવું છું ને, દિવાળી મારા માટે બેસ્ટ છે.
હમ.
તો સબ ફેમિલી કો happy new year.
Happy new year. અને આ બાજુ અમારે વાંદરી પાનું જોઈ લ્યો, કાગળના ડૂચા કર્યા છે, નોટ ફાટીને એ તારે મસ્ત મજાની ડિઝાઇન બનાવી મારો દીકરો મસ્તીનું ડિઝાઇન બનાવી. બટુ કેવી બનાવી બતાવી જોઈ કેમ? અને હવે જમાઈ ગયું છે તો બધું હવે સિયાબેન માંડ્યા છે સમેટવાના, આપણે ઉટકશું વાસણ. ચાલો હવે વાસણ તો ઉટકી લઈ, જમીન રસોઈ બનાવી છે પણ વાસણ ઉટકવા કોઈ નહીં આવે તો આપણે જ ઉટકવાના છે. તો ચાલો.